જી, આપનું નામ અને પરિચય.
મારું નામ જીતેન્દ્રભાઈ છગનભાઈ સુથાર, ચુવા ગામના રહેવાસી.
અ, ઓકે, દર વર્ષે તમારા ગામમાં એક માંડવડીનો કાર્યક્રમ યોજવામાં આવે છે, શું કહેશો?
બરાબર. માળવણીનો કાર્યક્રમ તો એવું છે ને કે હું જન્મ થયો મારો એટલે સમજ આવી ત્યારથી હું એને જોતો આવ્યો છું. એટલે મને ઓગણસાઠ વર્ષ થયા એ પ્રમાણે, અને મારા બાપ દાદાઓ એવી વાત કરતા, મારા પપ્પાએ વાત કરેલી કે ભાઈ આપણા અમારા ફાધર હતા, એમણે આ મોડવડી બનાવેલી અને એ તો મૂકેલી, અને ત્યારથી આ એટલે લગભગ દોઢસો વર્ષ તો થયા જ હશે.
આ વર્ષે તમારા ત્યાં ભવ્ય કાર્યક્રમ યોજાયો, આજુબાજુના ગામડાના લોકો આવ્યા, શું કહેશો એના વિશે?
હમ એટલે એ તો દર વર્ષે આવે જ છે. દર વર્ષે મોડવડીનો કાર્યક્રમ હોય છે. આખા વર્ષ દરમિયાન લોકોએ બાધા માનતા રાખેલી હોય, લોકોની શ્રદ્ધા છે માતાજી પ્રત્યે અને એમનું કામ થાય છે, અને કામ થાય છે એટલે આ મોડવડીના દર્શને આવે, એમાં તેલ ચડાવે, યથાશક્તિ દાન આપે અને આનંદ માણીને જાય છે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ રાઠોડ સંજય કુમાર ત્રિકમભાઈ, હું ચુવા ગામનો રહેવાસી છું. ગત બાવીસ તારીખના રોજ અમારા ગામમાં વર્ષો વર્ષ ઉજવાતા તહેવાર માંડવડીનો, માતા ખોડિયારનો, જે વર્ષો વર્ષો ઉજવાય છે, જેમાં આજુબાજુના દરેક ગામના લોકો આવે છે. દરેક ગામને એક મહેમાનની રીતે જોઈ દરેકને અમે આવકાર આપીએ છીએ. પરંતુ ગત ગઈકાલના રોજ કોઈ ન્યૂઝમાં એવી અફવા આવે છે કે આ પ્રસંગે તમે કોઈ રાજકીય મુદ્દે રીતે બોલાયા હે, ઓમ હે, એવું કશું જ છે નહીં. આ રાજકીય કોઈ તહેવાર નહોતો, આ એક આસ્થા અને પ્રતિકનો જ તહેવાર હતો. જેથી કરીને એ ન્યૂઝવાળા ભાઈને મારે કહેવું કે ભાઈ, કોઈની અવગણના કરશો નહીં. જે માણસ વિશે તમે ખોટી રીતે બોલો છો, છાપો છો, એ માણસ વિશે પહેલાં તમે જુઓ અને જાણો કે એ વ્યક્તિ કોણ છે. એ વ્યક્તિએ જો પોતાના ખાતામાંથી જો સો કરોડ રૂપિયા જનતાના માટે આપી દીધેલા હોય તો પછી એ માણસ વિશે ખોટું બોલવાનું ના હોય કે છાપવાનું ના હોય. એ વ્યક્તિને સાથ સહકાર આપી અને અગાઉના જે કોઈ પણ ગરીબ ભાઈઓ, ગરીબ બહેનો કે જે લોકો શિક્ષણ માટે કે કોઈને ઘર ના હોય કે કોઈને કંઈ આપત્તિ હોય, એ લોકો સામેથી અમને જણાવે છે કે ભાઈ, અમે તમને અમને ફોન કરજો, અમે તમને મદદ કરીશું, અને કરે છે પણ ખરા. એનું ઉદાહરણ મારી જોડે જ છે, અમારા ગામના એક બેન.
મારું નામ પડિયાર સેજલ છે અને હું ચુવા ગામની રહેવાસી છું. ગયા વર્ષે જ્યારે હું બીએના લાસ્ટ યરમાં હતી ને, તો એમના દ્વારા મને તેત્રીસ હજાર ફીની સહાય કરવામાં આવી હતી.
મેઘદાદા એટલે ચરોતરના વીર ભામાશા એવા દાનવીર કરણ તરીકે જે અત્યારે એમને નામના જે બોરસદ તાલુકામાં થાય છે, એમની વિશે શબ્દો ખૂટે જો એમનું વર્ણન કરવું હોય તો. તમે જોવા જાઓ તો આજુબાજુના ગામડામાં પાણીની સમસ્યા હોય કે ચાહે ભણવાની સમસ્યા હોય કે કોઈ આરોગ્યને લગતી સમસ્યા હોય કે કોઈને પણ રાત્રે પણ કોઈ અડધી રાત્રે કોઈ ફોન કરીને કહે કે દાદા મારે આ જરૂર છે, આમ છે, તો વિજયસિંહ રાજ અને મેઘદાદા દરેક ગરીબ માણસની પડખે ઊભા રહે છે અને દરેકને એમના લગતા કામ અને લગતી જે કોઈ પણ જરૂરિયાત હોય એ પૂરી પાડે છે અને દરેક માણસને, દરેક સમાજને, દરેક જ્ઞાતિને સાથે રાખીને એ ચાલે છે. તો એવા વીર ભામાશા તરીકે ઓળખાતા એવા મેઘદાદાને અને વિજયસિંહ રાજ બાપુ વિશે જો આવી ખોટી અવગણના થાય તો એ આ ચરોતરની પ્રજા નહીં ચલાવી લે.
તમારા માંડવડીના કાર્યક્રમમાં દાદા હાજર રહ્યા હતા, તમે કેવી લાગણી અનુભવો છો?
અમે અમને બહુ આનંદ થાય કે આખા ગુજરાતમાં જે ઓળખાતા મેઘદાદા આજે તમે ગમે ત્યાં જાઓ અને જો કોઈ બોરસદ તાલુકાનું નામ પડે એટલે પહેલું જ કે મેઘદાદા વાળું બોરસદ તાલુકો, તો અમે કહી શકીએ કે હા, બોરસદ તાલુકો એ મેઘદાદા વાળો તાલુકો. આ કોઈ રાજકીય ખેલ નહોતો, કોઈ ચૂંટણી પ્રચાર માટેનું આયોજન નહોતું. આ અમારી એક દર વર્ષે વર્ષો વર્ષ જે મોડવી કાઢે છે, ગામના દરેક જ્ઞાતિના લોકો ભેગા થઈને કાઢે છે. અમારી લાગણીને દુભાવશો નહીં.
મારું નામ સનાભાઈ રૂપાભાઈ રાઠોડ છે. ગામ ચુવાનો વતની છું અને અમારા અગાઉ ગયા આ સમયમાં નવ માંડવીનો જે પ્રસંગ થયો, અવારનવાર આજુબાજુના ઘણા બધા મહેમાનો આવતા હોય, એમાં રાજકારણવાળા બી આવતા હોય અને આજે નજીકના આપણા બોરસદ તાલુકાના મેઘદાદા એક એવી વ્યક્તિ કે મોટા મોટા રાજકારણ કરતા હોય, નિસ્વાર્થે જે સેવા કરી રહ્યા છે, કરોડોની અબજોની, કોઈ સ્વાર્થ વગર, નિસ્વાર્થ, કોઈ જાતની જ્ઞાતિવાદ વગર, કોઈ ભેદભાવ વગર, એવા મેઘદાદા મહેમાન બન્યા હતા. અને આવનાર સમયમાં દાદા આયા, ગામવાળાને બહુ જ બહુ જાતનો ઉત્સાહ બન્યો, એક જાતનો એક એવો મોટો પ્રસંગ હતો. દરેક વ્યક્તિને અમે આવકારતા હોય. આ અમારા ગામનો પ્રસંગ છે, કોઈ પર્સનલ નહીં, વ્યક્તિને આવકારતા હોય. એકાદ એવું નહીં કે ભાઈ આ વ્યક્તિ આયા, આ મોટા છે, આ નાના છે, આ રાજકારણવાળા છે કે રાજકારણ વગરના હોય, નાના હોય કે મોટા હોય, અમે હર વ્યક્તિને હરખું જ સન્માન આપતા હોય.
આવનાર સમયમાં મેઘદાદાને લઈને તમારો કેવો પ્રકારનો કાર્યક્રમ યોજવાના છો?
મેઘદાદા આ એક જ વખત આયા, મહેમાન બન્યા ચુવા ગામના મોડવીની અંદર. મેઘદાદાએ ઘણું બધું નિહાળ્યું, જોયું, આટલો મોટો મોટો પ્રસંગ થાય છે, જગ્યા વિશે પૂછ્યું, વાતચીત કરી, મંદિર વિશે વાતચીત કરી અને એ બી એક જ શબ્દ બોલ્યા કે જે કંઈ કામકાજ હોય એ આ બધું તમારા પ્રસંગો પતાવી અને અમને મળજો, જે કંઈ જરૂરિયાત હોય, કામકાજ હોય એ હું તમને મદદરૂપ બનીશ. અને એમાંય પહેલાંય તે ગયા સમયમાં છોકરા છોકરીઓને ફી પેટે લગ્ન પ્રસંગ હોય, એમાં બી દાન વિજયસિંહ રાજ બાપુ આપતા જ રહ્યા છે દાદા દ્વારા. અને આજે એ કામકાજ ચાલુ છે ને આ આ નવો સમય આવે જે સમય આવે એ સમયમાં નજીકના ટાઈમમાં ચર્ચા વિચારણા મિટિંગ કરી એવું કંઈક કામકાજ એવું વ્યવસ્થિત મોટું ચાલુ કરવાના છે, જે રાજકારણવાળા નહીં પૂછતા. અને પહેલી જ વખત દાદા આવ્યા ને તો દાદા પ્રશ્ન કરીને ગયા.
તમને શું લાગે છે, દાદા કોઈ મદદ કરશે ખરા?
હા, દાદા બોલે છે ને, એક એક જ મેસેજમાં યસ જ જવાબ આવે, કોઈ ના આવ્યો જ નહીં. મારા અનુભવ બોલે છે મને.
મારું નામ રાઠોડ નિલેશસિંહ રમણસિંહ પડિયાર.
નિલેશભાઈ, ગત રોજ એકાદ વિડીયો વાયરલ થયો હતો જેમાં ભામાશાહ જેનું બિરુદ મળેલું છે એવા મેઘદાદાનો એક વિડીયો હતો તમારા ગામનો, શું કહેશો એના વિશે?
હા, એટલે એકમાં એવું હતું કે મેઘદાદાને અમે ઢોલ નગારા સાથે સન્માનિત રીતે અમે મેઘદાદા અને વિજયસિંહ રાજ બાપુને એવું સારું કાર્ય કરી રહ્યા છે, એટલે અમારા ગામમાં આવડો મોટો પ્રસંગ હતો, એટલે અમે દાદાને આમંત્રણ આપેલું. સમગ્ર ગ્રામજનોએ એમનું ફૂલ સ્વાગત કર્યું. આ કોઈ પ્રાઇવેટ કંઈ એવું કંઈ હતું નહીં, બસ દાદાને અમારો આગ્રહ હતો કે દાદા તમે આવો.
આ પ્રસંગમાં કોને કોને તમે ઇન્વિટેશન આલ્યું હતું?
અમારા આ પ્રસંગમાં અમે રાજકીય નેતાને પણ ઇન્વિટેશન આપેલું અને દાનવીર વીર ભામાશાહ મેઘદાદાજીને પણ અમે ઇન્વિટેશન આપેલું હતું, અને બંનેનું અમે સરખા રીતે જ સન્માન કર્યું છે, કોઈ ભેદભાવ રાખ્યો નથી. બંને નેતાઓનું અમે ઢોલ નગારાથી સ્વાગત કર્યું છે. પછી ખબર નહીં કે આમ કે દાદાના નામને કોઈ કલંક લગાડવા માગે છે કે ગામના ગામનું નામ અમારું ખરાબ કરવા માગે છે, એ માટે લોકો વિડીયો કાલના ન્યૂઝમાં વાયરલ કરે છે કે રાજકીય મુદ્દો. આ કોઈ રાજકીય મુદ્દો નહોતો. આ બાપુએ અને મેઘદાદાએ અમારા ગામની દીકરીને ભણવા માટે ફી, અન્યથા આગેવાન પણ એવા એવા કામ કરેલા છે. દાદા આવનાર સમયમાં પણ એવું એવું કામ કરવા જઈ રહ્યા છે. ક્યાંક ક્યાંક ને ક્યાંક અમારા ગામના એવા કંઈક અમુક નાગરિકો છે કે અમારા જે અમે દાદા સાથે સંકળાયેલા છે, વિજયસિંહ રાજ બાપુ સાથે સંકળાયેલા છે, અમારું નામ ખરાબ કરવા માટે કંઈક ને કંઈક ન્યૂઝ દ્વારા કાં તો કંઈક ને કંઈક રીતે અમારા રિપોર્ટ ખરાબ પાડે છે.